अहमदाबाद शहर के ओव क्षेत्र में हुए 13 लाख रुपए की घरफोड़ चोरी का पुलिस ने भेदा उकाए लिया है। पुलिस ने मात्र कुछ ही दिनों में इस वारदात को अंजाम देने वाली चोर टोलकी को गिरफ्तार कर ली है। सभी आरोपी राजस्थान के रहने वाले हैं। घटना की जानकारी मिलते ही पुलिस ने टेक्निकल सर्वेलांस और अन्य इनपुट के आधार पर त्वरित कार्रवाई शुरू की। पुलिस की सतर्कता और टेक्निकल टीम की मदद से चोरों का सुराग मिला और चोरी में शामिल सभी आरोपियों को गिरफ्तार कर लिया गया। पुलिस ने उनकी गिरफ्तारी के साथ चोरी गया मुद्दामाल, सोने चांदी के दागिने भी
આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કોણ છે આરોપી અને શું ઘટના હતી?
તારીખ 17/11/2025ની વહેલી સવાર વાગે 3:28એ ઓઢવ પીસીઆરને 112માંથી કોલ મળે છે કે વિજય પાર્ક સોસાયટી ઓપોઝિટ કેપી હાઇટ્સમાં ચોરીનો બનાવ બનેલ છે. જેથી તાત્કાલિક પીસીઆર ઘટના સ્થળે રવાના થઈ ફક્ત 8 મિનિટ એટલે કે 3:36 વાગે ઘટના સ્થળે પહોંચે છે, જ્યાં ફરિયાદી દ્વારા બતાવવામાં આવે છે કે એમના ઘરનું તાળું તૂટી ગયેલ છે, જેથી તેમને ચોરીની શંકા છે. પોલીસ તપાસ કરતા તે મકાનમાંથી એક ચોર અજાણ્યો ઈસમ મળી આવે છે, જેની પૂછતાછ કરતા તે જણાવે છે કે તેની સાથે બીજા બે અન્ય ઈસમો હતા, એક બાર વોચમાં હતો અને એક એની સાથે ચોરી કરવામાં હતો અને જે ચોરી કરનાર બીજો ઈસમ હતો અને વોચમાં ઈસમ હતો તે બંને ચોરી કરેલો મુદ્દામાલ લઈને ભાગી ગયેલ છે. તેને પોલીસ સ્ટેશન લાવીને વધુ પૂછપરછ કરતા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તેમને લાઈવ ટ્રેક કરવામાં આવ્યા અને જે બીજા બે અન્ય ઈસમો હતા તેમને માટે તાત્કાલિક બીજી ટીમ પોલીસની રવાના થઈ અને માત્ર એક કલાકની અંદર જ કુંજાડ ગામના બ્રિજ નીચે બે ઈસમો જોવા મળેલ હતા, જેમાં પોલીસ તેમને પકડવા જતા એક ઈસમ ફરાર થઈ ગયેલ, જ્યારે એક ઈસમ પકડાઈ ગયેલ, જેની જોડેથી 13 તોલા સોનું મુદ્દામાલ રિકવર થયેલો હતો.
મનસુખભાઈ, ખાસ તો ચોરીની ઘટના બની, તમે ક્યાં હતા, ઘરે ગયા ત્યારે શું જોયું અને કેવી રીતના પોલીસની મદદ મળી તમને?
હવે આ નીચે રાખો, ખભે રાખાય ક્યારેક.
હું રવિવારનો દિવસ હતો, મારા રિલેટિવના ત્યાં ગયો હતો. એમની થોડી તબિયત સારી નથી, એમના હસબન્ડ આઉટ ઓફ સ્ટેશન હતા. તો હું એમના ઘરેથી 3એક વાગે મારા ઘરે ગયો ને પછી મેં જોયું કે તાળું તૂટેલું છે અને અંદર બે જણા છે. તો મને બીક લાગી, કેમ કે મારા ફાધર એકલા હતા અને અમે લોકો બહાર હતા અને એ ફર્સ્ટ ફ્લોર ઉપર હતા. મને ટેન્શન થઈ, તરત જ અમે લોકો પોલીસને 112 ઉપર કોલ કર્યું. ઇમિડિયેટલી પોલીસ આવી. મારી વાઈફ બી સતત એ કોન્ટેક્ટમાં હતા, એમનું કોલ બી હતું. મેં તરત જ આવી. એક માણસ ત્યાં સુધી, એટલે એને કદાચ 1-2 મિનિટ મળ્યું એટલે ભાગી ગયો અને બીજો માણસ પકડાયો. પકડાયો એના પછી એને બધું જે બી વસ્તુ એના જોડેથી મળી એ જોઈ લીધું અને મારા ફાધર બી એ સેફ રહ્યા. એમ અમે લોકો બહુ સેટિસ્ફાઈ છીએ ઓઢવ પોલીસથી. એ લોકો તરત જ આવ્યા. વિધિન I think જેટલું ડિસ્ટન્સ લાગે છે અહીંથી ઓઢવથી અને પોલીસ સ્ટેશનથી મારા ઘરે, ઇમિડિયેટલી આવી ગયા. બે ગાડીઓ આવી, કેમ કે મેં અને મારી વાઈફે બંને કોલ કર્યું અને ઇમિડિયેટલી એને પકડી લીધું અને એને જે બી એક્સરસાઇઝ એને કરવાની હતી એ કરી અને પછી એને લઈ ગયા અહીંયા. અને તરત જ બીજો માણસ બી મને લાગે 1-2 કલાકમાં જેટલી બી વાર, એટલે ટ્રેસ જે માણસ પકડાયો એની જોડેથી એને ફોન મળ્યો અને બીજાનો જે નંબર મળ્યો એના નંબરથી એને ટ્રેસ કરીને એને બી પકડી લીધું. બધી જે બી અમારી વસ્તુ ચોરી થઈ છે એ બી પાછી મળી ગઈ છે. I am very much satisfied with the Odhav police station.